નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યના આઈએમપી પ્રશ્નો છે જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તેનો પાર્ટ 6 છે તે જોશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ખોટી બે આની હાસ્ય નિબંધ કોનો છે? તો એનો જવાબ છે ખોટી બે આની હાસ્ય નિબંધ છે એ જ્યોતિન્દ્ર દવેનો છે. પ્રશ્ન નંબર 2, ખિસકોલી ગીત કોનું છે? તો એનો જવાબ છે ખિસકોલી ગીત છે એ ઉમાશંકર જોશીનું છે. પ્રશ્ન નંબર 3, ધૂળીએ મારગ કોની કવિતા છે? તો એનો જવાબ છે ધૂળીએ મારગ એ મકરંદ દવે છે એની કવિતા છે. એના પછીનો પાંચમો પ્રશ્ન છે, સમયનું સોનું કોની કૃતિ છે? તો એનો જવાબ છે સમયનું સોનું પ્રિયકાંત મણિયારની કૃતિ છે. પ્રશ્ન નંબર 6, આંધળી માનો કાગળ કોની રચના છે? તો એનો જવાબ છે આંધળી માનો કાગળ એ ઇન્દુલાલ ગાંધીની રચના છે. આ બધા પ્રશ્નો છે એ ટેક્સ્ટ બુક આધારિત પ્રશ્નો છે. પ્રશ્ન નંબર 7, સ્વર્ગ અને પૃથ્વી કોની રચના છે? તો એનો જવાબ છે સ્વર્ગ અને પૃથ્વી છે એ સ્નેહ રસીની રચના છે. પ્રશ્ન નંબર 7, તપાસીએ ગઝલ રચના કોની છે? તો એનો જવાબ છે તપાસીએ એ ગઝલ છે એ ચીનુ મોદીની છે. પ્રશ્ન નંબર 8, ચકડો કોની વાર્તા છે? તો એનો જવાબ છે ચકડો એ જયંતીલાલ ગોહિલની વાર્તા છે. પ્રશ્ન નંબર 9, બે માં વાર્તા કોની છે? તો એનો જવાબ છે બે માં વાર્તા એ અહેમદ નદીમ કાસિમની છે. નંબર 10, છાલ, છોતરા અને ગોટલા હાસ્ય નિબંધના લેખક કોણ છે? તો છાલ, છોતરા અને ગોટલા એ હાસ્ય નિબંધ છે બકુલ ત્રિપાઠીનો છે. પ્રશ્ન નંબર 11, પુત્રવધુનું સ્વાગત કાવ્ય કોની રચના છે? તો એનો જવાબ છે પુત્રવધુનું સ્વાગત એ કાવ્ય રચના મકરંદ દવેની છે. પ્રશ્ન નંબર 12, મરજીવ્યા સોનેટ કાવ્ય રચના કોની છે? તો એનો જવાબ છે મરજીવ્યા સોનેટ છે એ પૂજાલાલ દલવાડીની છે. નંબર 13, કાકા સાહેબ કાલેલકરની કૃતિ સખી માર્કંડીનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એનો જવાબ છે કાકા સાહેબ કાલેલકરની કૃતિ છે જે સખી માર્કંડી, એનો સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ. પ્રશ્ન નંબર 14, રસ્તો કરી જવાના એ ગઝલ કોની છે? તો એનો જવાબ છે રસ્તો કરી જવાના ગઝલ છે એ અમૃત ભટ્ટની છે, એટલે કે ઘાયલની છે.
પ્રશ્ન નંબર 15, બોડો નામની લોકવાર્તા કોની રચના છે? તો એનો જવાબ છે બોડો નામની લોકવાર્તા છે એ ઝવેરચંદ મેઘાણીની છે અને બહુ જ સરસ મજાની વાર્તા, લોકવાર્તા છે. પ્રશ્ન નંબર 16, કાશીમાની કૂતરી વાર્તાના લેખક કોણ છે? તો એનો જવાબ છે કાશીમાની કૂતરી એ વાર્તાના લેખક છે પન્નાલાલ પટેલ. પ્રશ્ન નંબર 17, ભાષા જાય ત્યાં સંસ્કૃતિ જાય કોની નિબંધ રચના છે? તો એનો જવાબ છે ભાષા જાય ત્યાં સંસ્કૃતિ જાય એ નિબંધ છે ફાધર વાલેસની રચના છે. પ્રશ્ન નંબર 18, દીકરીની વિદાય કોની રચના છે? તો એનો જવાબ છે દીકરીની વિદાય એ અનિલ ચાવડાની રચના છે. પ્રશ્ન નંબર 19, પોસ્ટ ઓફિસ વાર્તા કોણે લખેલ છે? તો એનો જવાબ છે પોસ્ટ ઓફિસ વાર્તા છે એ ધૂમકેતુની છે. પ્રશ્ન નંબર 20, વાત એક સાપની એ વાર્તા કોની છે? તો એનો જવાબ છે વાત એક સાપની એ વાર્તા છે મહેશ યાજ્ઞિક. નંબર 21, મા નામનો દુહો કયા કવિનો છે? તો એનો જવાબ છે મા નામનો દુહો છે એ દુલાભાયા કાગનો છે. પ્રશ્ન નંબર 22, દશા અને દિશા મુક્તકના કર્તા કોણ? તો એનો જવાબ છે દશા અને દિશા મુક્તક છે એ વેણીભાઈ પુરોહિત. પ્રશ્ન નંબર 23, મારું ઘર કાવ્ય કોની છે? તો એનો જવાબ છે મારું ઘર કાવ્ય એ રાજેન્દ્ર શાહ. 24 છે, હરિના દર્શન ભક્તિ ગીતના રચયિતા કોણ છે? તો જવાબ છે એનો હરિદર્શનના ભક્તિગીત છે પ્રશ્ન નંબર 25, દાદાજી નામની વાર્તા કોની છે? તો એનો જવાબ છે દાદાજી નામની વાર્તા છે કુંદનિકા કાપડિયાની છે. પ્રશ્ન નંબર 26, એક જ દે ચિનગારી ગીત કાવ્ય કોની રચના છે? તો એનો જવાબ છે એક જ દે ચિનગારી એ ગીત કાવ્ય છે હરિહર ભટ્ટનું. 27, હું એવો ગુજરાતી એ કોનું ગીત છે? તો એનો જવાબ છે હું એવો ગુજરાતી એ ગીત છે વિનોદ જોશીનું. પ્રશ્ન નંબર 28, દિવસો જુદાઈના જાય છે ગઝલ કોની છે? તો એનો જવાબ છે દિવસો જુદાઈના જાય છે ગઝલ છે. પ્રશ્ન નંબર 29, ગતિભંગ લઘુકથા કોની છે? તો એનો જવાબ છે ગતિભંગ લઘુકથા એ મોહનલાલ પટેલની છે. પ્રશ્ન નંબર 30, મારી બા ચરિત્રકૃતિ કોની છે? તો એનો જવાબ છે મારી બા ચરિત્રકૃતિ શરીફાબેન વીજળીવાળાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે 30 છે એ ગુજરાતી સાહિત્યના પ્રશ્નો જોયા, જે દરેક સ્પર્ધકમાં પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.